India nine News, Mirror of Truth.
Mundra Baroi નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ. આજ રોજ રોટરી હોલ મધ્યે મુન્દ્રા બારોઈ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભાની શરૂઆત રાષ્ટ્રગાનથી કરવામાં આવી હતી. આ સભા પાલિકા પ્રમુખ રચનાબેન પ્રણવ જોશીની અધ્યક્ષતામાં યોજાઈ હતી. મુન્દ્રા શહેરમાં લેન્ડ ગ્રેબિંગ વાત હરિભાઈ કરી કે આનો ઉકેલ આવતી સભા પહેલા ઉકેલ આવે, જેમાં મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસ યોજના રાહત ફંડ મુખ્ય કારણ શહેરી વિકાસ યોજાય જેવા એજન્ડા રજૂઆત કરવામાં આવ્યા. આ સભા દરમિયાન મહેશ્વરી સમાજની અરજીને લઈને વિવાદ પણ થયો હતો. આ સામાન્ય સભામાં પાલિકા પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશી, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, દિલીપભાઈ ગોળ, વિપક્ષ નેતા ઇમરાન સલીમભાઈ જત, નિમિતાબેન મહેશ્વરી, કાનજીભાઈ સોધરા, જાવેદ પઠાણ, ભરત પાતરિયા, અનુબાપા ખત્રી, નઝમાબેન ખોજા, પ્રકાશ પાટીદાર, પ્રકાશ ઠક્કર, પ્રણવભાઈ જોશી, કિશોરસિંહ પરમાર, દયાલાલ આહિર સહિત કાઉન્સિલરો, પાલિકા કર્મચારી આ સભામાં ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.
આજની જે સામાન્ય સભા યોજવામાં આવેલી હતી, જે વારંવાર પ્રમુખનો હિટલરશાહીનું વલણ છે, એ જ વલણ આજે પણ ચાલુ રહ્યું હતું. પ્રમુખને પોતાને પહેલા તો એજન્ડાનું વાંચન કરે છે, પણ એજન્ડામાં શું લખેલું છે એમને કોઈ માહિતી નથી. આજે મેં જ્યારે પ્રમુખને એજન્ડાનો અમુક બે ત્રણ એજન્ડાનો ડેફિનેશન પૂછ્યો કે આની વ્યાખ્યા શું છે, એ વ્યાખ્યા પણ પ્રમુખને ખબર નથી. એટલે મને ખબર નથી પડતી કે આ નગરપાલિકામાં પ્રમુખ છે કે રબર સ્ટેમ્પ પ્રમુખ છે. પેલા એ વસ્તુ નક્કી કરવાની છે. ઈ દરેક મુદ્દા ઉપર વાંચન કરી અને પોતાનો મુદ્દો સર્વાનુમત બહુમતીથી પસાર કરવા માંગે છે. કોઈ પણ વિકાસના કામો કે જ્યાં મસ્ત મોટા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, જ્યાં ગટરો ખુલ્લી પડી છે, સ્ટોર્મ વોટરનું કામ હોય, પાણીનું કામ હોય, જ્યાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે, એ ભ્રષ્ટાચાર ઉપર પ્રમુખને કોઈ પણ જાતનો ઇન્ટરેસ્ટ નથી. એ કોન્ટ્રાક્ટરો ઉપર કોઈ પણ જાતના પગલાં નથી લેવામાં આવતા. એ જે અધિકારીઓ છે એમના ઉપર કોઈ પણ જાતના પગલાં નથી લેવામાં આવતા. આજે મુન્દ્રા મહેશ્વરી સમાજની જે બે માંગણીઓ, જમાનાથી જે માંગણીઓ છે, એ બંને માંગણીઓ અમે લેખિતમાં અમારા કાઉન્સિલરે અને મુન્દ્રા મહેશ્વરી સમાજના પ્રમુખે પ્રમુખને આપેલી હતી, પણ છતાંય પ્રમુખે એ માંગણીઓનું વાંચન પણ સામાન્ય સભામાં નથી કર્યું. આ ભાજપની માનસિકતા છે. એમના ગૃહમંત્રી બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરે છે અને પ્રમુખ અહીંયા બેસી અને મુન્દ્રા દલિત સમાજનું અપમાન કરે છે. આજે ભાજપના દલિત કાઉન્સિલર જ્યારે કોઈ પોઈન્ટ રજૂ કરે છે, સો કરોડના કૌભાંડની વાતો કરે છે, તો એમને જોરથી અવાજ કરીને બેસાડી દેવામાં આવે છે.
એ એક જ કારણ છે એમને બેસાડવાનું, કારણ કે એક દલિત છે. તો આ દલિત વિરોધી, લઘુમતી વિરોધી, જે ઓબીસી વિરોધી આ ભાજપની સરકારની નગરપાલિકા છે, એ હિટલરશાહીથી વલણ કરે છે અને આગામી દિવસોમાં અમે એનો તદ્દન વિરોધ કરશું અને જેટલા પણ પોઈન્ટ એમના સર્વાનુમતિથી પસાર કર્યા છે એને અમે કોર્ટમાં લઈ જવાની આજથી ચીમકી આપીએ છીએ.
આજે નગર સામાન્ય નગરપાલિકાની મિટિંગમાં લેખિત આપેલું છે ત્રણ મુદ્દા. એક મુદ્દો તો અગાઉ જે મિટિંગ થયેલી એમાં સર્વાનુમતે ઠરાવ થયેલો હતો, શ્રીજી એજન્સી જે ચૂકવણો કરવામાં ના આવે તેનો ચૂકવણો એ લોકોએ કરી આપ્યો છે મિલીભગતથી, જે એજન્સીનો માલિક ભાજપનો સદસ્ય છે. અને બીજો મુદ્દો કે ક્રિષ્ના કન્સ્ટ્રક્શન હવે લેખિત આપેલો અવારનવાર કે એક મહિનામાં એનો રોડ તૂટી ગયેલો છે, તેમ છતાંય પણ એ લોકો એમના ઉપર કોઈ એક્શન લેતા નથી. એમને બ્લેક લિસ્ટ કરવાનો અમે લેખિત આપેલો, એમને બ્લેક લિસ્ટ માટે પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને ત્રીજો ખાસ મુદ્દો કે અમારા વોર્ડ નંબર એકમાં જે હરિનગર, ભક્તિ પાર્ક અને ગોલ્ડન ગાર્ડન સોસાયટીમાં લેખિત છસો મીટરનો અમે રોડનું કામ આપેલું, તેમ છતાંય એ લોકોએ એ રોડના કામોને બાદ કરી, મુસ્લિમ અને મહેશ્વરી વિસ્તાર છતાં એ લોકો બાદ કરી અને એમની રાજપ્રકાશ સ્કૂલ પાસે જતો માર્ગ એમણે પાતાળ કુવાનું નામ આપીને આપેલું છે, જે નદીના પટમાં રોડ આવે છે, લોક ઉપયોગી છે નહીં. તો અમારી માંગણી હતી કે એ લોકોનું વાંચન કરે, પણ જે નગરપાલિકાના પ્રમુખ છે રચનાબેન પ્રણવભાઈ જોશી, એમણે પોતાની મનમાની કરી અને અમારી અરજીઓને સાઈડમાં રાખી. એ નગરપાલિકાના માજી પ્રમુખ છે કિશોરસિંહ પરમાર, એમણે પોતાની સુવિધા માટે એ રોડનું કામ રાખેલો છે અને મુસ્લિમ અને દલિત વિસ્તારોના રોડનું કામ બાદ બાકી કરી અને પોતાની સુવિધા માટે એ રોડનું કામ પાસ કરાવેલો છે.